આ છે આપણું તદ્દન નવું Balvatika અમદાવાદમાં. આ વિડીયોમાં હું તમને બતાવું છું કે અહીં આવીને તમે આખો દિવસ 3, 4, 5 કલાક લઈને આવશો ફેમિલી સાથે તો તમને બહુ જ મજા પડવાની છે. તો જલ્દીથી અહીંયા પહોંચી જાઓ Balvatika. સો અહીંયા એન્ટ્રી ટિકિટ જે છે એ 50 રૂપિયા છે. એની સાથે આટલી વસ્તુઓ તમને ફ્રી મળશે અને અંદરના રેટ હું તમને બતાવું. આ ટિકિટના ભાવ અહીંયા લખ્યા છે, તો વાંચી લો કે અહીંયા તમે થીમ પાર્કમાં આવશો તો કેટલા રૂપિયા, જોઈ લો. સો આ છે અંદર -5 ડિગ્રી. આ એન્ટાર્કટિકા છે? આ શું છે? એન્ટાર્કટિકા છે?
આ સાહેબને પૂછો.
તમને નથી ખબર? આ એન્ટાર્કટિકા છે? એન્ટાર્કટિકા કે પનીર ટિક્કા?
આ
આ શું છે?
Imaging park.
સો જોરદાર છે. આવો ચલો. જો આ. સો અહીંયા તમારા માટે છે ફ્લાઇંગ થિયેટર. સો આ છે વીઆર ગેમ ઝોન. અને જુઓ અહીંયા બધાનું ફેવરેટ ભૂલ ભૂલૈયા. હું અંદર બહુ જતો નથી, ખાલી તમને બતાવી દઉં છું, નહીં તો હું જ ભૂલો પડી જઈશ. આ છે કાંકરિયા બાલવાટિકામાં ભૂલ ભૂલૈયા.
બેટરી વગર બોટ છે.
કેટલા વર્ષ?
5થી 15 વર્ષ, 4 ફીટ પ્લસ આવી જાય.
સો 5થી 15 વર્ષના બાળકો અહીંયા લેઝી રિવરમાં આ બોટ ચલાવી શકે જાતે. સો ગો કાર્ટિંગ. આ છે ઇલ્યુઝન હાઉસ અને એના ભાવ જોઈ લો. આખું ઊંધું ઘર છે આ. સો હું અત્યારે જઈ રહ્યો છું આ ઇલ્યુઝન હાઉસની અંદર.
આ ટનલ છે.
ઓકે.
એમાં તમે ઉભા રહેશો ને તો
હા, મને એવી ફીલ આવી રહી છે કે આ બ્રિજ, અરે તમે આ ઇલ્યુઝન હાઉસની અંદર આવશો તો આ ચોક્કસથી ફીલ કરજો. તમને એવું લાગે છે કે આખો બ્રિજ આ ગોળ ગોળ ફરે છે. બહાર નીકળવાનો રસ્તો અહીંયા જ છે ને? ઓકે. અરે મારો હાથ ફસકી રહ્યો છે, હું નીચે પડી રહ્યો છું. અરે એ કોઈ છે? અરે હું ક્યાં લટકી?
અરે અરે, આ કોણ છે? કોણ છે?
અરે હું
અરે અરે દેવાંગભાઈ, આ શું કરી રહ્યા છો તમે?
Balvatika ઇલ્યુઝન. જો અહીંયા જુઓ તમે, તમને એવી ફીલ આવશે અહીંયા કે હું RJ Devang ક્યાંક લટકી ગયા. અઈ ના, પણ એવું નથી. આ ઇલ્યુઝન હાઉસ છે બાલવાટિકામાં, સખત ફીલ આવશે. સો આ ઇલ્યુઝન હાઉસમાં તમે ગજબ પ્રકારનો ફોટો પડાવી શકો. જુઓ, સૌથી પહેલા તમારે અહીંયા નીચે ઊભા રહેવાનું અને તમારો હાથ આમ કરી દેવાનો. હવે મારો એક ફોટો પડશે, એ તમે જોજો. અને પ્રોસેસ કરીને તમને બતાવ્યું કે હું રિક્ષા રોડ પર ચાલતી હતી અને હું એની ઉપર ઊંધો હતો. આ પણ તમે મજા અહીંયા લઈ શકો.
ये मेरा ડોકા જો હૈ વો કટ ગયા હૈ. કેમ છો? હું છું RJ Devang અને તમને કાંકરિયા બાલવાટિકાથી વાત કરું છું. કોઈને મારું શરીર મળે તો, હું 55 કિલો વજનવાળો છું, તો કોઈને આ મારું ડોકું જ છે ખાલી, તો ક્યાંય પણ મળે તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવજો કે RJ દેવાંગનું ડોકું અહીંયા Balvatika કાંકરિયામાં છે અને તમને ક્યાંય જોવા મળે તો કહેજો. Balvatika ગ્લાસ ટાવર, હું કેમેરા પર્સનને રિક્વેસ્ટ કરીશ કે નીચે બતાવો કે કેવો અદ્ભુત નજારો આ ગ્લાસ ટાવરનો આવે છે. એટલે જ કાંકરિયા તળાવનો નજારો દેખાય અને નીચે કેટલી હાઈટ પર છે આ ગ્લાસ ટાવર. તો ચોક્કસ Balvatika આવો ત્યારે વિઝિટ કરજો. સો આવા વ્યૂ સાથે તમે ગ્લાસ ટાવર એન્જોય કરી શકો. સો બાલવાટિકામાં છે વેક્સ મ્યુઝિયમ. સો આ વેક્સ મ્યુઝિયમમાં છે મિસ્ટર બીન, પણ સૌથી વધારે આપણા બધાના ફેવરેટ, મારા ફેવરેટ સ્પેશિયલી વિરાટ કોહલી અને આપણા મહેન્દ્રસિંહ ધોની, આ બંને તમને અહીંયા વેક્સ મ્યુઝિયમમાં એન્ટર થશો ને ત્યારે મળશે. અરે અરે, ક્યા વાત હે, ક્યા વાત હે ભાઈ! બચ્ચન સાહેબ, Hulk, Spiderman, Kankaria lake view point. Hi, કેમ છો?
હા, તમે RJ Devang છો ને?
હા, RJ Devang છું.
હા, હું તમારી બહુ મોટી ફેન છું.
એમ તમે બહુ મોટા ફેન લાગતા નથી, બહુ નાના ફેન લાગો છો.
હા, એટલે હું તો નાની છું હાઈટમાં, પણ હું તમારી બહુ મોટી ફેન છું.
ક્યાં video કોલમાં તમે મને ઓળખાણ કરાવો છો? કેવું લાગ્યું Balvatika?
હા, બહુ સરસ લાગ્યું.
બહુ સરસ, ફાઇન એકદમ.
હા, એટલે અમે અમદાવાદના જ છીએ.
ક્યાંથી આવ્યા છો? અમદાવાદથી જ છો?
હા.
વાહ, ચલો બાય બાય, Thank you.
સરસ આવે છે.
અહીંયા ફૂડ ને બધું છે ને?
મૂવીનો તો એવું હોય તો video એટલે અથડાઓ, અમારા કાચ ના તૂટવા જઈએ દેવાંગભાઈ, હો ને.
અરે કાચ ના તૂટવા જઈએ એટલે તમે કહેવા શું માંગો છો?
એ તો હવે તમે જઈને એક્સપેરિમેન્ટ કરી લો.
એટલે અંદર શું થવાનું છે એવું તો કે તમે મને ધમકી આપો છો?
It's a amazing experience.
આ કહેવાય છે મિરર મેઝ.
Yes,
અને આની ટિકિટ કેટલા રૂપિયા છે?
80 rupees, 80 રૂપિયા.
80 rupees. અને બહાર નીકળાય કે નહીં આમાંથી?
ઓફકોર્સ નીકળાશે ને.
અચ્છા, આ કોઈ રસ્તો લાગતો છે નહીં. સો આ છે game zone, VR game zone. હા, ઓ નાઇસ. સો આ છે બટરફ્લાય પાર્ક. આની ટિકિટ કેટલી છે?
100 rupees.
સો 100 રૂપીસ આની ટિકિટ છે ફોર the butterfly park.
ઓકે, હવે
બાલ્કનીમાંથી ઉપર અવાશે.
સો આ કોઈન હાઉસ છે કે જેમાં અલગ અલગ કરન્સી, બ્રિટિશ ઇન્ડિયાનો ટાઈમ હોય, ઈસ્ટ ઇન્ડિયા કંપની, એ ટાઈમના કોઇન્સ.